પારનેરા ચણવાઈ રોડ સાંઈ મંદિરમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ. ચોરોએ સાંઈ મંદિર સાથે એક ક્લિનિક, બ્યુટી પાર્લર અને ગેસ એજન્સીના તાળા તોડી કર્યો ચોરીનો પ્રયાસ. ચોર સીસીટીવીમાં થયા કેદ. વલસાડ તાલુકાના પારનેરા ચણવાઈ રોડ સાંઈ મંદિરના વિસ્તારમાં રાત્રિના સમયે કોઈ ચોર ઈસમોએ મયુરી ઇન્ડિયન ગેસ એજન્સી તથા સાંઈ ક્લિનિક, જલ બ્યુટી પાર્લર તેમજ સાંઈબાબા મંદિરના નકુચાના તાળા તોડ્યા હતા અને ચોરોએ પોલીસથી બચવા સાંઈ મંદિરમાં લાગેલા સીસીટીવી કેમેરાના વાયર કટ કરી નાખ્યા હતા. જો કે ઇન્ડિયન ગેસ એજન્સીના અંદરની ઓફિસમાં લાગેલા સીસીટીવીમાં ચોરો કેદ થયા હતા અને ઓફિસમાં ઘૂસેલા ચોરો સામાન રફે દફે કરતા નજરે આવ્યા હતા. જો કે ચોરોએ સાંઈ મંદિરમાં પ્રવેશ કરી મંદિરની દાનપેટીનો ચોરીનો પ્રયાસ કર્યો હતો અને દાનપેટી મંદિર બહાર સુધી ખેંચી ગયા હતા, પરંતુ તેઓ ખોલવામાં અસફળ રહ્યા હતા. આ ચોરીની ઘટના અંગે મંદિરના ટ્રસ્ટી પ્રમુખ બાબુભાઈ પટેલે જણાવ્યું હતું કે મંદિરના પૂજારી વહેલી સવારે મંદિર પૂજા કરવા આવતા ચોરી થઈ હોવાનું જણાવ્યું હતું અને આ બાબતે મને જાણ કરી હતી અને આ ચોરીની ઘટનાની જાણ વલસાડ પોલીસને કરતા જ પોલીસ દોડી આવી તપાસ શરૂ કરી હતી. મંદિરની સાથે સાથે આજુબાજુના ક્લિનિક, બ્યુટી પાર્લર તેમજ ગેસ એજન્સીના પણ તાળા તોડ્યા હોવાનું માલુમ પડ્યું છે. હાલ પોલીસ તપાસ કરી રહી છે. ઘટનાની જાણ થતાં જ પંકજ ભાનુશાલી, દિવ્યેશ પટેલ, હર્ષદ પટેલ, દિનેશ પટેલ, અમિત ગોંગીવાલા, ધર્મેશ દોડિયા વગેરે આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને જો કે સીસીટીવી જોતા ચોરો મળસ્કે આવ્યા હોવાનું મનાઈ રહ્યું છે. ત્યારે વલસાડ પોલીસ સીસીટીવી ફૂટેજ મેળવી ચોરીનો ભેદ ઉકેલવા ચક્રો ગતિમાન કરી રહી છે.
અમારે ખાલી આ એક આટલું ખોલેલું છે.
પેલો નીચેના એ.
આજે સવારે લગભગ સાડા ચારેક વાગે અમારા મંદિરના પૂજારીનો ફોન આવ્યો ને ફોન પર વાત થઈ કે ભાઈ, મંદિરમાં ચોરી થઈ ગઈ છે. અને મંદિરમાં આવીને રૂબરૂ જોયું તો મંદિરની જે દાનપેટી જે છે એ લગભગ ત્રણથી ચાર માણસથી પણ ઉંચકા એ ટાઈપની છે ને એ દાનપેટી મંદિરની બહાર લઈ ગયેલા અને તોડવાની કોશિશ કરેલી. ત્યારબાદ પછી અમે પોલીસ ડિપાર્ટમેન્ટમાં જાણ કરી અને પોલીસ ભાઈઓ આવેલા છે અને હાલમાં તપાસ તપાસ ચાલુ છે. એ અત્યારે તો કંઈ ખ્યાલ નથી આવતો, જ્યાં સુધી પોલીસે જોઈ નહીં ત્યાં સુધી કંઈ ખ્યાલ નહીં આવે. મંદિરમાં થઈ છે અને ત્યારબાદ તપાસ કરતા જાણવા મળે છે કે આજુબાજુમાં પેલું ગેસનું ગોડાઉન છે ત્યાં પણ થઈ છે અને પેલું બ્યુટી પાર્લર અને દવાખાનું છે ત્યાં પણ તાળા તોડેલા છે એવું જાણવા મળ્યું.